ગ્રામ પંચાયતોમાં સરપંચનો જંગ. 738 સરપંચ ઉમેદવારો અને 1498 સભ્યો વચ્ચે મતદાન. જિલ્લાની કુલ 406 ગ્રામ પંચાયતો પૈકી 227 પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી. આ ચૂંટણીમાં 738 સરપંચના ઉમેદવારો અને 1498 વોર્ડ સભ્યો વચ્ચે પ્રતિસ્પર્ધા. જિલ્લાની 347 ગ્રામ પંચાયતોમાંથી 87 પંચાયતો 100% સમરસ જાહેર થઈ છે. 33 પંચાયતોમાં સરપંચ બિનહરીફ થયા છે. 2106 વોર્ડના સભ્યો વિવિધ પંચાયતોમાં બિનહરીફ જાહેર થયા છે. મહેસાણા જિલ્લામાં 227 ગ્રામ પંચાયતોમાં સરપંચનો જંગ જામ્યો છે. તો આગળ વાત કરીએ કચ્છની, તો આજે